હાલો મિત્રો, બધાને જય માતાજી. આજે હું બનાવું છું રીંગણાનું ભરથું. તો થોડી રાઈને જીરું નાખી દીધું છે. હવે આવશે ટમેટા ને મરચાં, એના પછી લીલી ડુંગળી.
હવે આપણું ભરથું બનીને થઈ ગયું છે રેડી. એમાં થોડીક કોથમીર નાખી દઈએ એટલે કમ્પ્લેટ. જો મિત્રો, કેવું લાગ્યું તમને અમારું ભરથું? સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં બતાવજો.